Vadodara શહેરમાં ભરતનાટ્યમનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલી વાર એક દીકરી અને માતાએ ભરતનાટ્યમ અરંગેટ્રમનું જ્યારે આયોજન કર્યું હોય તે ભવ્યાતિત ભવ્ય આયોજન રહ્યું છે. નૃત્ય મેઘ કલા કેન્દ્રના નેજા હેઠળ આજે ભરતનાટ્યમ અરંગેટ્રમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, દીકરી કસ્વી પટેલ અને લક્ષ્મી પટેલ જેઓ 45 વર્ષના છે, 6 વર્ષથી જ મહેનત બાદ જ્યારે આ એક આયોજન કરવામાં આવ્યું તે ખૂબ સુંદર આયોજન રહ્યું છે. ભરતનાટ્યમ જુગલબંધી સ્ટેજ પર જોવા મળી છે. માતા ધનલક્ષ્મીબેન પટેલ દીકરીને ભરતનાટ્યમના ક્લાસ મૂકવા જતા હતા એટલે ઘણી મહેનત પણ લાગી હતી. આ ડાન્સ શીખવાનું સાહસ કરવા માટે જ તેઓને પતિદેવ અને નો સાથ સહકાર મળ્યો હતો. 6 વર્ષની સખત પ્રેક્ટિસ બાદ પરીક્ષાનો એક દિવસ આવ્યો છે અને આ એક ભરતનાટ્યમ અરંગેટ્રમનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મિત્રો, જે શીખ્યા છે તેને જ પ્રસ્તુત કરવાનું અને લોક સમક્ષ મૂકવાની એક બાબત મહત્વની હોય છે.
હું મેઘા શાહ, નૃત્યમેઘ અકાદમીના ડિરેક્ટર છું અને આજે અહીંયા જે પ્રોગ્રામ થઈ રહ્યો છે તે આરંગેત્રલ, આરંગેત્રલ એટલે કે રંગમંચ આરોહણ. નૃત્યમેઘ અકાદમી જે છે તે છેલ્લા 13 વર્ષથી બરોડામાં ભરતનાટ્યમ અને ઇન્ડિયન ફોક ડાન્સની ટ્રેનિંગ દીકરીઓને આપે છે. ત્રણ બ્રાન્ચ છે, અકોટા, વાસણા અને સનફાર્મા. અને આજે અહીંયા જે છે એ આરંગેત્રલ એટલે કે રંગમંચ આરોહણ, જેની સાધના એટલે કે 6 વર્ષની, જ્યારથી તમે એડમિશન લો છો ત્યારથી 6 વર્ષ કમ્પ્લીટ કરો એટલે એક સાધના તમે કમ્પ્લીટ કરો છો અને એ સાધના આજે દીકરીઓ અહીંયા પ્રસ્તુત કરવા. બીજું કે આજે જે આરંગેત્રલ છે, એકચ્યુઅલીમાં નૃત્યમેઘ અકાદમીમાંથી 5થી 6 આરંગેત્રલ પ્રસ્તુત થઈ ગયા છે, પણ આજે જે આરંગેત્રલ છે એ અહીંયા એક મમ્મી અને દીકરીનું બેન સંગતિમાં એ આરંગેત્રલ થવાનું છે. મમ્મીની એજ છે 47 યર્સ અને દીકરીની એજ છે 16 યર્સ. નોર્મલી એવું કહેવામાં આવે છે કે આરંગેત્રલની પ્રસ્તુતિ 16 વર્ષની છોકરી યા તો 13 વર્ષ, 13 વર્ષથી લઈને 25 વર્ષની છોકરીઓ કરતી હોય છે, પણ આજે એક અહીંયા નવો જ અનુભવ જોવા મળ્યો છે કે જેમાં 47 યર્સના લેડી એટલે કે મમ્મી અને એ એમના દીકરીની સાથે અહીંયા આરંગેત્રની પ્રસ્તુતિ કરવાના છે.
બહુ સરસ, મને બહુ જ મજા આવી આરંગેત્રલ કરવાની. અને હું નાની હતી ત્યારથી મને ડાન્સનો બહુ જ શોખ હતો, પણ એ હું ના કરી શકી. એટલે હું મોટી થઈને મેં 38 યર્સની, 39 યર્સની હતી ને ત્યારે મેં ભરતનાટ્યમ ચાલુ કર્યું અને અત્યારે 45 મારું આરંગેત્રલ થયું 6 યર્સ પછી, તો મને બહુ જ સારું લાગે છે. અને મને પોતાને એવું થાય છે કે મેં લાઈફમાં કંઈક કર્યું, કંઈ અચીવ કર્યું એમ, એવું મને લાગે છે એવું.
પ્રેક્ટિસ માટે કેટલો સમય લાગતો હોય છે દરરોજની તમે કેટલી પ્રેક્ટિસ?
બાપરે, તો પૂછો જ ના તમે, કારણ કે છેલ્લા 6 મહિનાથી અમારી પ્રેક્ટિસ ચાલતી હતી અને મારી પ્રેક્ટિસ તો છેલ્લા 3 મહિનાથી તો રોજ કન્ટિન્યુ મારી પ્રેક્ટિસ હતી, કારણ કે કશવીને 10thની એક્ઝામ હતી એટલે એ નથી કરતી, પણ મારી પ્રેક્ટિસ તો 3 મહિનાથી કન્ટિન્યુ છે, કન્ટિન્યુ. મારું નામ ધનલક્ષ્મી પટેલ.